નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિજ્ઞાનની અંદર છે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા કઈ રીતે થાય છે એ વિશે આપણે સમજ મેળવીશું, બરાબર છે? તો આપણે આજુબાજુ આપણને ખબર છે, આપણા ઘરે પણ કેટલીક રાસાયણિક પ્રક્રિયાઓ થતી હોય છે. જેમ કે તમારે દૂધમાંથી દહીં બનવું એ પણ એક રાસાયણિક પ્રક્રિયા છે. ફળનું પાકવું એ પણ એક રાસાયણિક પ્રક્રિયા છે. પણ આ પ્રક્રિયા થાય કઈ રીતે છે અથવા આપણને ખબર કઈ રીતે પડે કે રાસાયણિક પ્રક્રિયા થઈ છે કે નહીં, બરાબર છે? તો રાસાયણિક પ્રક્રિયા કોઈ પણ થાય ત્યારે તેમાંથી નવો પદાર્થ બને. શું બને? નવો પદાર્થ. હવે જો રાસાયણિક પ્રક્રિયા થાય તો તેનું સ્વરૂપ બદલાઈ જાય. ઘન હોય તો એમાંથી પ્રવાહી થઈ જાય, કાં તો એમાંથી વાયુ ઉદ્ભવ થાય, કાં તો એના રંગમાં પરિવર્તન થાય, બરાબર છે? કાં તો એમાંથી ઉષ્મા ઉત્પન્ન થાય, તો આપણને ખબર પડે કે રાસાયણિક પ્રક્રિયા થઈ છે. અને કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા થાય ત્યારે તેમાં નવો પદાર્થ ઉત્પન્ન થાય છે. તો આપણે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા થાય છે તો કઈ રીતે થાય છે, એનું સમીકરણ આપણે કઈ રીતે લખી શકીએ, એ બધું આપણે અત્યારે સમજીશું. તો આપણે પ્રેક્ટિકલ કરીને સમજીશું. સૌપ્રથમ આપણે એક ધાતુ છે મેગ્નેશિયમ, મેગ્નેશિયમની પટ્ટી છે. આ શું છે? મેગ્નેશિયમની પટ્ટી. અને આને છે આપણે દહન કરાઈને જ આપણે જાણીશું કે કઈ રીતે આમાં રાસાયણિક પ્રક્રિયા થાય છે અથવા શું થાય છે, બરાબર છે? તો આ મેગ્નેશિયમની પટ્ટી છે, જો આ મેગ્નેશિયમની પટ્ટી છે, આના ઉપર તમને કાળા રંગનું પડ દેખાય છે કે નહીં? આ કાળા રંગનું પડ એના ઉપર ઓક્સાઇડનું પડ છે, એટલે કે હવામાં જે ઓક્સિજન છે એના સાથે પ્રક્રિયા કરી એના ઉપર એક પડ ચડી ગયું છે. તો આપણે જો એને સળગાવવું છે તો પહેલું આ ઓક્સાઇડના પડને શું કરવું પડશે? દૂર કરવું પડશે. તો એના માટે આપણે પહેલેથી જ આ જે મેગ્નેશિયમની પટ્ટી છે એને આ કાચ પેપર, બરાબર, એના વડે આપણે શું કરીશું? એને સાફ કરી દઈશું, જેથી ઉપરનું ઓક્સાઇડનું પડ શું થઈ જાય? દૂર થઈ જાય, બરાબર છે? હવે આપણે આને શું કરવાની છે? દહન કરવાની છે. તો આ લાઇટર છે, લાઇટર વડે આપણે દહન કરીશું. તો તમે ધ્યાનથી જોજો શું થાય છે. જો વિદ્યાર્થી મિત્રો, તમારે આની જ્યોત પણ યાદ રાખવાની છે, કઈ રીતે દહન થાય છે. ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે આવી જ્યોતને જોવી તો ના જ જોઈએ, આમ તો આપણા માટે હાનિકારક છે. તો આપણે જોયું કે મેગ્નેશિયમ પટ્ટી કઈ રીતે દહન થઈ. તમે જોયું કે એક જગારા મારતી શ્વેત જ્યોત સાથે સળગે છે. તો કઈ રીતે બન્યું? તો મેગ્નેશિયમ પટ્ટીનું દહન, તો આપણે જે મેગ્નેશિયમ ધાતુ લીધી એણે હવામાંના ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી અને બનાવ્યું શું? Magnesium oxide. તમે કહેશો સાહેબ મેગ્નેશિયમ ઓક્સાઇડ ક્યાં છે? તો મેગ્નેશિયમ ઓક્સાઇડ આપણે આ જે વ્હાઇટ પદાર્થ જે દહન થઈને જે એની રાખ છે એ શું છે? મેગ્નેશિયમ ઓક્સાઇડ છે, બરાબર છે? અને આ મેગ્નેશિયમ ઓક્સાઇડ છે એ બેઝિક સ્વભાવ ધરાવે છે, બરાબર છે? તો આપણને ખબર પડી શું થયું આમાં? તો મેગ્નેશિયમ જ્યારે પટ્ટીને આપણે દહન કરાયું તો આમાંથી શું ઉત્પન્ન થયું? તો આપણે જોયું કે એમાંથી ઉષ્મા ઉત્પન્ન થઈ, એક શ્વેત જ્યોત સાથે દહન થઈ અને આપણને એના ઉપરથી આપણને ખબર પડી કે નવી કંઈક પ્રક્રિયા થઈ જાય અને એમાંથી કંઈક નવો પદાર્થ બન્યો. કારણ કે પહેલા મેગ્નેશિયમ એકલી ધાતુ હતી, ઓક્સિજન હવામાં હતો, એના સાથે જોડાઈ ગઈ અને એના સાથે મેગ્નેશિયમ ઓક્સાઇડ બનાવે છે. તો કોઈ પણ ધાતુ જ્યારે દહન થાય અથવા કોઈ પણ પદાર્થ જ્યારે દહન થાય છે ત્યારે શું બનાવે છે? મેગ્નેશિયમ ઓક્સાઇડ અથવા એ જ ધાતુના ઓક્સાઇડ બનાવે છે.